સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર. માયના પપ્પા સવાર સવારમાં દાંતણ કરે છે. તે માયના પપ્પા લાવા
આજે વરસાદ આવવાનો જ હતો, આવવાનો જ હતો, રાતે આવવાનો હતો, પણ નહીં આવ્યો. કોઈ તો કોઈ ખાટા આટો કરી નાખલો હતો. સારું કરી કરી નાખે. બાકી મારે તેલ હજુ કાઢવાની બાકી છે. દેખાડો તેલી અને વચ્ચે ઉખડવાનો છે ભૈયા.
છોકરાનું હજુ વારવાનું બાકી છે દોસ્તો. અત્યારે બાઈક ઘણો જાય છે એટલે વારું સંભળાતું નથી તમને હશે, પણ તોય સારી રીતે સમજજો અને પૂરો પૂરો વિડીયો જોઈ લેજો. આજે થંબનેલ જોઈને ખબર પડી જઈએ. પપ્પા બહાર ગયા છે ને હું કાંઈ સવાર સવાર દાંતણ કરી રહી છું અને જોઈ શકો છો સવાર સવારનું આવું જોવા મળે છે વાડીનો નજારો. તો જોઈ શકો છો આજે વાદળ ને વાદળ આખું આવ્યું છે. વહરા સાંજે આવવાનો હતો પણ આવ્યો નહીં એટલે બહુ સારું થયું. તો અમારે તલી બધી રમણ ભમણ કરી આલતું, તો ભગવાન સારું કર્યું પાણી વહરા આવ્યો નહીં એટલે. અહીંયા રહીને તલ પણ દેખાય છે દોસ્તો, જોઈ શકો છો. તો વહરાત આવ્યો નહીં, વાદળ આવું દેખાય છે, વાદળું બધું ઢાંકી લીધું છે. જોઈ શકો છો આજે સૂર્ય દેવ પણ નથી આપણે એને જોવા મળતો અને આ બધું સાફ કરી નાખ્યું છે જેસીબી આવીને. અને આ છે આપણા ગવાર, આપણા ગવાર ઉપાડવાના છે આવી રીતે, એટલે આપણે પછી ઉપાડશે એ પણ બતાવશું. તો એ સુધી બને છે અમારા બ્લોગ વિડીયોમાં.
હાલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાને ગુડ મોર્નિંગ. સવાર સવારના બહુ મોટો વાવાઝોડો આવ્યો કે તોય હાલે એવું હે, બધું ઘણું બધું વાવાઝોડું હોય. અને આમ બધા લેમડા ને બેમડા હલે હે મારા વાલીડા. તો જોઈ શકો છો આ બધી રીતનું આવી રીતના વાતાવરણ છે. સૂર્યનારાયણ આજ જોવા નથી મળતો અને ધીમાઈ હજુ ઊંઘે છે. એન્ડ સુધી બનાવી ચા પાણી તૈયાર થાય છે. થંબનેલ ટાઇટલ જોઈને આવી ગયા છો તો પછી જાતા જ નહીં. તો હવે પહેલા ચા પી લઈએ. ચા ભરે છે ધીમાઈ. તો કઈ છે લો ટોસ બસ પર માં હતા પાલ્યા કે નહીં પેલા પડી રહ્યા એ લેતા આવો. આ ફાણા વાળી મોટલો ફાણો આવડા મોટામાં ચા પીવાય. ઓ my God, દેશી ચા, દેશી રકાબી. ઓ my God. હા, એ ફાડીને તમે ખા. હો બગા ખાતે હઈ ગઈ. ચલો ટોસ વગેરે આવી ગયો છે, આપણે રોટલી થમકારવાની છે અને ચા લઈ લઈએ.
નીંદ ઉગડી ગઈ. રોટલો લો, જોઈએ કે રોટલો.
ફાઇનલી દોસ્તો, તૈયાર ને તૈયાર થઈ ગયા છે, નાઈ ધોઈ. તો અત્યારે ગવાર ઉપાડવા જવાના છે, તો એન સુધી બને રહેજો. લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં દોસ્તો. તો ચાલો આપણે ધીમાઈના પપ્પા ને બધા ગવાર ઉપાડે એ બતાવશું ને ધીમા એ પલંગ પર બેઠી છે, જોઈ શકો છો. તો ચાલો આપણે જલ્દી જઈશું તો પછી તમને બતાવીશ. તો એન સુધી બનાવેલી દોસ્તો, અમે જઈ રહ્યા છીએ ગવાર ઉપાડવા. ધીમા આ બાજુ જો, તો ધીમા ને હું બે જણ જઈ રહી છું ને આવી રીતે ગવાર ઉપાડવાના છે દોસ્તો. જોઈ શકો છો કેટલું સરસ દેખાય છે. પાણી વારીને ઉપાડીએ છીએ દોસ્તો. આવી રીતે આપણે હાથે હાથે ઉપાડવાના હોય છે, દાંતડે નથી વાઢવાના, આપણે હાથે હાથે ઉપાડવાના છે. તો અત્યારે ધીમાઈના પપ્પા ઉપાડશે ને એ હું બતાવીશ, તો એન સુધી બને રહેજો.
તો ફાઇનલી દોસ્તો આવી ગયા છે આપણે ગવાર ઉપાડવા માટે. અને ગવાર કઈ રીતે ઉપડે છે તમે જોઈ શકો છો.
ગવાર
અને અહીંયા મેં પાયેલું હતું એટલે ગવાર આવી રીતના ઉપડે છે. ઉપાડવામાં બહુ તકલીફ નથી પડતી, આમ હાથ નાખ્યા ભેગું આવી જાય છે આવી રીતના. વાઢવા કરતાં ઉપાડવા બહુ ગમે મને લાગે, કારણ કે વાઢવામાં તો ખેંચીને આપણે દાંતડું ભીંથી ખેંચવું પડે, આમાં તો પાયેલું હોય ને એટલે સીધા આવી રીતના આવી જાય, બહુ મૂરી અંદર નથી, બરોબર, બહુ ખેંચાવતું નથી. એટલે આવી રીતના અમે ખેંચીએ છીએ અને આવી રીતના ગવાર ઉપાડવાની રીત છે. તો આ એના 2-3 સીન તમને સવાર સવારના બતાવી દઈશ, તો એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયોને લાઈક ના કરીએ તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ઘંટડીને ઓન કરી દેજો. અને અત્યારે સૂર્યનારાયણ દેખાવા થોડો થોડો દેખાય છે અને ધીમા અહીંયા કણે બેઠા છે,
પાણી નહીં રેડે.
જોઈ શકો છો. ધીમલું શું કરે બેટા? હે, તો ધીમલી અત્યારે બહુ સરસ રમી રહી છે. હા, શું કરે બેટા? તો દોસ્તો આવી રીતના ગવાર કંઈક ફાલવામાં ફાયલા છે, જોઈ શકો છો આવી રીતના. તો બધી રીતના સારું છે, તમારા બધાના આશીર્વાદ, ભગવાન દયા કરી આવી રીતના ગવાર થઈ ગયા છે. ચલો ઉપાડીએ ફટાફટ. 2 વીઘાના ગવાર આપણે આજે બપોર સુધીમાં ખતમ કરવાના છે અને બધા મજૂર લાગી જ ગયા છે. ઉપાડો એ હુટા, ઉખાડો ને, જીબાન લડાતી હે.
વીડિયો બનાવતો રહેતી ને મારી ને.
એ લે, <laughs> ચાલ ચાલ ચાલે.
ફાઇનલી દોસ્તો, રોટલી બનાવવા માટે આવી જઈશું. 10 વાગી ગયા છે, 10 વાગ્યાની ચા પી લીધી છે. તો અત્યારે હું લોટ બાંધવાની છું, તો જોઈ શકો છો. ને ધીમા એના પપ્પા ગવાર વાટતા વાઢે છે ને હું રાંધવા માટે આવી જઈશું દોસ્તો. તો રાંધી એ બતાવીશ, એન સુધી બને. તો રોટલી બનાવી નાખી, બનાવીને પછી તવામાં નાખી છે રોટલી હું. તો જોઈ શકો છો, આવી રીતે હું રોટલી અત્યારે 10 વાગ્યાની રોટલી બનાવું છું દોસ્તો. આવી રીતે કેવી રોટલી બની છે એ કમેન્ટમાં જરૂર જણાવજો દોસ્તો, એટલે અમને પણ ખબર પડે કેવી રીતે રોટલી બનાવવાની. રોટલી તો આવી જ બને, પણ દોસ્તો કેવી રોટલી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો દોસ્તો. તો અત્યારે હું વડી બનાવી એ પણ તમને બતાવી, તો એન સુધી બને રહેજો. વિડીયો પૂરો પૂરો જોવા જ ભૂલતા નહીં દોસ્તો. લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો. અને આટલો લોટ બાંધ્યો છે, તો કેટલી રોટલી બને છે એ આપણે આપણું છેલ્લી વાર બતાવીશ. તો રોટલી કેટલી બને આ લોટની, તો એન સુધી બને રહેજો દોસ્તો. આ રોટલી છોડી ગઈ છે, જોઈ શકો છો. તો ચાલો આપણે જલ્દી આને ફેરવીને કાઢી દઈશું. ચાલો કાઢી દીધી છે દોસ્તો. તો રોટલી કેવી બની છે કમેન્ટમાં જરૂર જણાવજો, અમને પણ ખબર પડે. તો વડીનું શાક બનાવીશું એ પણ તમને બતાવીશું. તો ચાલો એન સુધી બની રહેજો. રોટલી બાકી છે દોસ્તો, તો રોટલી હું બનાવી નાખીશું. તો જોઈ શકો છો, આટલી રોટલી બની ગઈ છે દોસ્તો. તો જોઈ શકો છો, આટલી રોટલી બનાવી નાખી છે. લોટ બાંધ્યો તો એટલા લોટની આટલી રોટલી આવી છે. જોઈ શકો છો કેટલી સરસ રોટલી બનાવી છે. તો કમેન્ટમાં જરૂર જણાવજો તમે, તો અમને પણ ખબર પડે તો કેટલી સારી છે કે રોટલી નથી સારી એ કમેન્ટમાં જરૂર જણાવજો દોસ્તો. તો આટલી રોટલી બની ગઈ છે. તો એક તવામાં છે હજુ, તો એ છોડી જશે તો કાઢી દઈશું આપણે. તો ટામેટા સિનારીને વઘારવાનું બધું સામગ્રી ઘાલી નાખી છે, આપણે વઘાર દઈશું તપલામાં.
દીધું છે. ચાલો, આપણે ટામેટા વઘારી દઈશું. કડસી ક્યાં મૂકી ખબર નહીં. ચાલો, ટામેટા વઘારી દીધા છે દોસ્તો, જોઈ શકો છો. શાક બનાવી નાખ્યું છે દોસ્તો, જોઈ શકો છો. વડી નાખી દીધી છે ને લસણનું પણ શાક બનાવી દીધું છે હું. તો જોઈ શકો છો, કમેન્ટમાં જરૂર જણાવજો કેવું બન્યું છે લસણનું શાક ને વડી. તો કમેન્ટ જરૂર કરજો, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અને પૂરો પૂરો વીડિયો જોવા ભૂલતા નહીં દોસ્તો.